હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? કેમ કે આપણા વ્લોગ જોતા છે બધા મજામાં જ હશે.
હશે ને?
હશે જ, હોય જ, હોય જ.
હોય જ.
આપણા બ્લોગ જોતા
હોય જ ને.
તો હેલો ગાઈસ, આજ અમે માનુને રમાડવા આવ્યા છીએ.
હોય.
નહીં ગયો માનું.
તો માનુભાઈ હવે બાકસથી શરૂઆત કરી છે.
હવાર હવારમાં બાકસની શરૂઆત થઈ ગઈ છે. હું ભાઈ, તને બાકસ જ ખાવા દેવે કે કઈ ખાવા દેવે બીજું? હે
ખાને બાણે કી બાત છોડો, ખેલને કી બાત બોલો.
હે માનવ, આજે કાનાનો બર્થડે છે.
હા, બધે.
ઓહો, હેપી બર્થડે કાનજીભાઈ, હેપી બર્થડે. તુમ જીઓ હજારો સાલ, તમે કાલે લગન જીવડા થઈ જાઓ.
Thank you, thank you, thank you ભાઈ.
Happy birthday to you to you.
હા, thank you ભાઈ Ajaybhai, thank you
Hello guys,
Thank you, thank you ભાઈ.
ભાઈ.
अब हम डिस्को करने वाले हैं.
આજે કાનાનો બર્થડે છે. આજે તો આપણે એને કાનાને આજે હુલારી જ નાખવાનો થાય.
ઢીંગે ભલે ઢીંગે ભલે, કાનાનો બર્થડે છે, ડિસ્કો કરવાનો છે.
આજ મેરી
ઢીંગે ચીકડ ઢીંગે ચીકડ ઢીંગે ચીકડ ઢીંગ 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 ઢીંગ.
કાના તો હાલો મસાલા.
આ ભાઈને કઈ ફરક જ નથી પડતો, ખાવામાં જ પડ્યા છે, બાકસના ચિતરા કાઢી નાખશે.
આ જો કેવો વાયલો છોકરો હોય તમને ખબર નથી. તમે અમારા વિડીયોમાં જોવો તો ખબર પડી જાય કેવો છોકરો વાયલો હોય.
આ ભાઈ ગટ્ટી બતાવે,
ગટ્ટી
ગટ્ટી બતા દે, બટ્ટી બતા દે, ગટ્ટી ગટ્ટી.
હે દાંત તો કર માનો. હાલો કાના, હવે હું વિચાર શું આજે બર્થડે છે ને તારો?
હમને દાંત કાઢ દિયા.
વિચાર તો ચા પીવા જવાનો હે ભાઈ અજયભાઈ.
ચા પાણી પીવડાવો, નાસ્તા બાસ્તા કરાવવા છે, બર્થડે ભાઈ તમારો.
તો ચા પાણી પીતા હોય આપણે કાળાભાઈની દુકાને.
કારાભાઈ દુકાને ભાઈ
કારાભાઈની દુકાને યાર ચા તાજ હોટલે જઈ લે જાય તો.
કાળાભાઈની દુકાને જ તાજ હોટલ ને
તમે યાર પાંચ વાળી ચામાં પતાવો એમ થોડું હલે.
પાંચ વાળી જ્યાં સારી જાય, તને ખબર હે ને અજયભાઈ?
શું સારી યાર, એ તો માંગી તારા લગ્નની વાત હતી ને, શું થયું?
તો વાત હાલે હે, પણ હવે સામે વાળા
મેં જ વાત વધારી હતી,
હમ
સામે વાળા થોડુંક
મેં જ વાત વધારી હતી. કાનો એવો ફૂલાઈને દડા જેવો થઈ ગયો, એવો ફૂલાઈને દડા જેવો થઈ ગયો તો બધાને કે હાલો ચા પાણી પીવા લઈ જાઓ.
બસ હવે રોવરાવીશ કે હું ભાઈ?
અરે યાર,
અરે આ રોવરાવશે કે હું અજયભાઈ?
અરે યાર,
આ કાના તારા એકમાં હું પ્રોબ્લેમ હે કઈ?
પ્રોબ્લેમ ફૂલ ભાઈ,
દેશી વધારે પીવાઈ ગયો તો
હું પ્રોબ્લેમ
ફૂલ.
જો આને મજા આવી.
હે
હે માનું,
દેશી વધારે પીવાઈ ગયો તો કે
હાલો અજયભાઈ, ચા પીતા.
કાકાના લગ્ન થાય હે?
થાહે થાહે
કાકી ધ્યાનમાં હે કઈ?
ઘણી હે કે કે હા.
હે ધ્યાનમાં હે? ઓહો, ભૂલાઈ ગયો ગદનો. હાલો કાના, હવે હાલો
હાલો આમ ચા પાણી
પૈસા લાવો પેલા. કાનો પૈસા કાઢે કેટલા હે કાના?
કેટલા દઉં?
નાનો કાકો પૈસો દે, પૈસો દે કાકા પૈસો.
આ કેટલાની નોટ છે ગાઈસ, કહી દેજો કેટલાની છે?
આ દસની નોટ છે, આનું કાંઈ ન આવે.
ખોટી ખોટી.
મારા છોકરાની ચોલ એમ પાસે નથી આવતું આનું.
આ છોકરાનો પેમ્પસ નથી આવતો ને તું યાર એમને દસ રૂપિયા સમજાવે
પણ ભાઈ, પણ નો હાલે હું દસ રૂપિયા ભાઈ હાલે છે ભાઈ, નો હાલે છે ભાઈ.
નો ચાલે ને, નો હાલે ભાઈ.
તો કેટલા જોઈએ?
આવડો હે તો સો રૂપિયા માંગે છે.
હમ આવડો આ જો ને સો રૂપિયા આવડો માંગે.
તો કેટલા જોઈએ?
ઓહો
ઓહો, ડટ્ટા ડટ્ટા કાઢ્યા જ છે ભાઈ.
તો કેટલા?
હોની નોટ છૂટી કરાવી હતી, સાઠ સિત્તેર રૂપિયા લઈને નીકળી પડ્યો છે ને કે મારો બર્થડે છે.
હા, સાચું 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 સાચું.
સાચું. હા
ભલે હાલો.
ભલે હાલો, ગણત ખરી કેટલા?
કેટલા અજયભાઈ ગણવા તો જોઈએ. જો આ ત્રીસ ચાલીસ,
ત્રીસ વીસ જ છે, વીસ છે.
આ વીસ ની નોટ, મેં ત્રીસ ની નોટ.
વીસ ત્રીસની નોટ નો હોય કાંઈ કાકા.
આ જો વીસ, આ ચાલીસ, પચાસ, સાઠ, એસી, નેવું ને હો.
વીસ. ઓહો
હા, હિંતેર રૂપિયા પૂરા નથી. નેવ નેવ હે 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 તો હિંતેર હિંતેર મારા હાલ થઈ ગઈ.
અરે હિંતેર હોય તો આપણા બેની શરત હિંત અને એસી એસી તો
તો મારા થઈ ગયા.
હા એમ. આ ગાઈસ જોવો
અત્યારે લત ચાલુ થઈ ગઈ.
તો આ તારું કાના કહેવાનો મતલબ એવો કે તારી પાસે તું ચિલર લઈને નીકળી આવ, તારા કરતા તો મારો છોકરો જાજા વાપરે.
ને કેવા હે. તો વાપરે ને ભાઈ, મારે કરું.
સાચું કાના. આ જો અત્યારના છોકરા કેટલા, મોટો છોકરો છે તો એ સાઠ સિત્તેર રૂપિયા ગીચામાં રાખીએ. મારા ગીચામાં કેટલા?
સિત્તેર
કાંઈ ના, સિત્તેર નથી હજી, હજી સિત્તેર નથી ભાઈ.
હું તો હું તો હું તો ગાઈસ પરણેલો છું, મારા
તને ઉભો હજી
ઉભા બાપા.
ખીચામાં તો કઈ છે નહીં.
તો હજી તો મેં પાકીટ મારું ખોલ્યું નથી.
એ ભાઈ આ મોંઘો હો, આ મોંઘો હે.
શું મોંઘો હાલે? આ કેવડો છે?
આ આ લોકલ.
આ બ્રાન્ડેડ કંપનીનો મોબાઈલ ભાઈ, તારો ચાઇના કંપ કયો ગમે કમેન્ટ કરી દેજો કયો ઊંચો મોબાઈલ.
આમાંથી કી ગાઈસ ગમે કહી દેજો. આમાંથી કી ઊંચો લાગે તમને એકવાર કોમેન્ટ કરી દેજો.
આમ બતાવ, સ્ક્રીન બતાવ.
હા હા કી ઊંચો લાગે?
આમાં આમાં જો રોડો રૂપારો લાગે કાનો.
મારે આગળ ફિંગર જો ભાઈ. હા, આમાં જો હવે ભાઈ આમાં લોક હું હે કન્ડિશન.
લોક
તો એમાં ફિંગર ક્યાં? આગળનું ફિંગર
ઉભા
તારે આગળ
ક્યાં?
રહો, ઉભા રહો ભાઈ.
ઉભો ઉભો, તારે આગળ ફિંગર છે ફોનમાં તો જો ક્યાં બતાવ.
હા આગળ ફિંગર જો ભાઈ, જો આગળ જો જોઈ લો.
હા, આમાંય ફિંગર હે ભાઈ, જો તો
કાંઈ નથી હો ભાઈ. જો ભાઈ તમને ક્યાંય ફિંગર જેવું લાગે?
વાયેલું જો. કવર કાઢ, કવર કાઢ ખાલી કાકા. કવર જ મોંઘું હોય, ગમે ત્યારે ફોન પડે કઈ થાય જ નહીં. જેવું તેવું થોડું કવર છે કઈ.
કિંમત મોબાઈલ નથી, કવરની.
જો ઊભો રે ભાઈ. આ ગાઈસ જો આ મોબાઈલ જોવો
હા, એ કવર ઘા નો કર ભાઈ, મોંઘા માયલું કવર.
કી કંપનીનો કાના વાત તો, કી કંપનીનો વાત તો ખરા.
કે ઊભો વાત.
મોબાઈલ કેવો?
આ આ મોબાઈલ સારો હોય કે આ મોબાઈલ સારો હોય? કહી દો ગાઈસ કી મોબાઈલ તમને સારો લાગે? આ મોબાઈલ છે રિયલમી, આ છે વિવો.
હા, વિવો.
અત્યારે કઈ કંપની છે ઊંચી?
હમ રિયલ.
રિયલમી.
આને થઈ ત્રેવીસ હજાર કિંમત.
આ જો અત્યારે તારું આ જૂનું મોડલ હેંગ થઈ જાય, હેંગ ન થાય.
પણ આ હેંગનું આની કિંમત કેટલી?
એની કિંમત ભલે ગમે એટલી હોય, આના જેટલું ન થાય.
આની ત્રીસ હજાર કિંમત છે ને આની ત્રેવીસ હજાર.
આનું પ્રોસેસર ઊંચું છે.
તારી ગમે તેટલી કિંમત હોય જેમ એમ નહીં, ઈ મોબાઈલની ગમે તેટલી કિંમત હોય જે મારા છોકરા માનવના એમ નહીં, કેમેરાની કન્ડિશન નહીં, માનવના હાથમાં મોબાઈલ દે એ ગમે તેવી કિંમત હોય એ કેમ જાય હમણાં ખબર.
ઉભો રે, આપણે કેમેરા કેમેરાની કન્ડિશન જોઈ, કેમેરાની કન્ડિશન. ઉભો રે. હાલે ભાઈ લોક ખોલે છે ભાઈ, હાલ તારો હાલે ખુલી ગયા.
શું ખુલી જાય એમાંય તારે આંગળી કરવી પડે, ખુલી જાય.
આ જો
ફોટા પાડ, ફોટા પાડ, હમણાં ખબર.
પણ
ફોટો પાડ,
આ જોઈ લો ગાઈસ.
ફોટો પાડ, હમણાં ખબર.
એ તો ભાઈ તારે બ્લડ,
પાડ પાડ, ફોટો પાડ,
ફોને હાથમાં નથી પકડાતો.
આ તો આ તો ગાઈસ
હા, ફોટો હું પાડું?
ફોટો.
બ્લડમાં છે એટલે જોઈ લેજો.
આ તો બ્લરમાં ફોટો પાડ, તારામાં બ્લરમાં પાડ. આમાં જો બ્લરનું ઓપ્શન આવે, આ પ્રોટેક્ટમાં પાડ. હવે પાડ પાડ, હવે હમણાં ખબર.
પ્રોટેક્ટમાં પાડવું
પાડ પાડ.
જો ગાઈસ.
ફોટો પાડતા પાડતા તું પડી ન જતો.
જોઈ લેજો ગાઈસ,
ક્યાં બતાવ?
જોઈ લ્યો આમાંથી કી ફોટો સારો આવ્યો.
આ કયો મારો મોબાઈલ છે ને?
હા, રિયલમી નો ફોટો સારો આવ્યો.
આ રિયલમીનો ફોટો જો કેમેરાનો, આનો ફોટો જો. આમાં કયો સારો છે કમેન્ટ કરો.
હાલો, માનવના મમ્મીનો ફોન આવી ગયો છે, તો
આ જોઈ લ્યો.
માનવના મમ્મીના ફોન આવી ગયો.
હવે ગાઈસ આપણે થોડી વાર પછી મળીએ.
હમ
અમે જઈ શકીએ.
આવજો.
આવજો.
હા, આ ફોનની કિંમત તમને તો ખબર જ હશે કેટલી છે, તમને તો ખબર હે ને.
બધાને ખબર છે ભાઈ તારા ફોનની કિંમત.
આ કેમેરાની જ ખાલી કન્ડિશન એવી ભાઈ.
હમ
જો ખાલી આમ કેમેરો આમ ઝૂમ થાય ને તો જ કહી દે આમ આકાશ પાતાળ થઈ જાય ભાઈ, આકાશ પાતાળ.
ઓહો, આકાશ પાતાળ. તારી વાત સૂર્યને આમ એડિંગ થઈ જાય ને ડાયરેક્ટ બાજુમાં આવી જાય.
આમ જો સૂર્યલા હાવ હેડિંગ થઈ જાય ભાઈ.
હમ
આમ જો આમ સામે રૂબર થઈ જાય. આટલું કોઈને થાય તારે થાય
ના ભાઈ ના, અમારા ફોનમાં કઈ બ્લર બ્લર થતું નથી, વિડીયો એડિટિંગ નથી થતું એવું બધું.
ન થાય ભાઈ. આ લોકલ થોડો આવી જાય ભાઈ મોબાઈલ, તમે વાત કરી દો યાર. આ જો
હૈસે ભાઈ જાતું ગણ ભાઈ, તમે કહો હાઈફાઈ કાનજીભાઈ, તમારું નામ મોટું ને પાછું યાર આજે તમારો બર્થડે.
હાઈ ફાઈ આ તો ખાલી કવર જ ટાઈપનું એવું તમને ખાલી કવર બતાવું ભાઈ. આજે આપણા ફોનનું કવર ઘોડા છે અને એ પાછું ઓલું દોરેલું.
ઘોડા છાપ. હમ હમ ઓહો, કેટલાનું દૂર આવ્યું તો?
આ છે ચારસો રૂપિયાનું કવર.
ચારસો રૂપિયાનું કવર.
તો તો ભાઈ હોય દોરાથી સીવેલું છે. અઠ્ઠો તો ખાલી દોરેલો જો કેમ બાકી છે ને, જોયું ને?
હમ કવર એટલે વાત વાત ના પૂછ.